એક વર્ષ અગાઉ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલની સામે જૂનાગઢના Raju Solanki દ્વારા પોતાના પુત્રને માર માર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને આ પછી ગોંડલમાં રાજકારણ ગરમાઈ ગયું હતું અને તે પછી ત્યાં દલિત સમાજનું એક મહાસંમેલન મળ્યું હતું અને આ આખી ઘટનામાં હવે એક ઓડિયો ક્લિપ સામે આવી છે, જેના આધારે બેઉ પક્ષ વચ્ચે સમાધાન થઈ ગયું હોવાની વાત વહેતી થઈ છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એક વર્ષ પહેલા બનેલા કેસમાં એક ખૂબ રસપ્રદ વળાંક આવ્યો છે, કેમ કે હવે ગણેશ ગોંડલ અને સાવન સોલંકી, કે જે Raju સોલંકીના નાના ભાઈ છે, તેઓ બંને જણા જુનાગઢ કોર્ટમાં જુબાની આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન સાવન સોલંકી અને ગણેશ જાડેજાએ હસતા ચહેરે બેઉએ એકબીજા સાથે હાથ મિલાવ્યા છે. તો હવે જુનાગઢની કોર્ટનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આખી ઘટના એમ હતી કે સંજય સોલંકીએ જે ફરિયાદ નોંધાવી હતી કે જ્યારે રાત્રિના સમયે તેમના પુત્ર સાથે કાળવા ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવેલી ફોર વ્હીલર કારના ચાલક સાથે બોલાચાલી થઈ હતી અને આ પછી ganesh jadeja અને તેના માણસોએ તેના ઘર પાસે આવીને હુમલો કર્યો હતો. જો કે તે સમયે Raju સોલંકીએ વચ્ચે પડીને સમાધાન કરાવી દીધું હતું, પરંતુ થોડીક જ વારમાં ગણેશની ટોળકીએ ફરીથી હુમલો કરી સંજયનું અપહરણ કર્યું હતું. તેને કારમાં નાખી ગોંડલ બાજુ લઈ ગયા હતા, જ્યાં તેને જીવલેણ માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને ફરિયાદના આધારે પોલીસે ganesh jadeja સહિત 8 શખ્સોની સામે હત્યાની કોશિશ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. તો બીજી તરફ આ કેસમાં વળાંક ત્યારે આવ્યો જ્યારે જુનાગઢ પોલીસે સામી કાર્યવાહી કરતા Raju Solanki, તેમના પુત્ર સંજય સોલંકી અને ભાઈ સાવન ઉર્ફે જવો સોલંકી અને પત્ની હંસા સોલંકી સહિત સોલંકી પરિવારના 6 સભ્યો વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ ગંભીર ગુનો નોંધ્યો હતો. પોલીસનું કહેવું હતું કે આ પરિવાર એક વ્યવસ્થિત ગુનાહિત ટોળકી ચલાવી રહ્યો છે અને શહેરમાં કાયદો વ્યવસ્થા જોખમાય તેવા કૃત્યો પણ તેમણે કર્યા છે. પોલીસે Raju સોલંકીના પરિવાર પર ગુજસી ટોકનો ગાળિયો કસ્યો હતો. તો હવે જુનાગઢની કોર્ટમાં ganesh gondal અને સાવન સોલંકી બેઉ જુબાની આપવા ઉપસ્થિત રહ્યા હતા અને બેઉએ એકબીજા સાથે હસતે ચહેરે હાથ મિલાવ્યા હતા અને આ પછી તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાથે જ Raju Solanki અને ગોંડલના વકીલ Dinesh Patar વચ્ચેની એક વાતચીતનો કથિત ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો આવો સાંભળીએ આ વાયરલ ઓડિયો ક્લિપને.
બોલો વકીલ સાહેબ.
કોણ છે?
ભાઈ,
મજા મજા સાહેબ, બોલો બોલો.
હવે ઓલા સંજયભાઈ પંડિતે એક તમને નોટિસ મોકલી છે.
હા
એટલે વાત એવી છે કે આપણે સંજયભાઈનું જે પ્રકરણ રહ્યું ને જુનાગઢનું,
હા,
એમાં એક કે સમાધાન આ લોકોએ કરી લીધું છે. મેં કીધું ભલે ને કરી લીધું, એમાં મને પેલા સાંભળી લો, પછી તમે કહેજો.
પણ મારા ભાઈ તમે વાત સાંભળો. હા હા
એટલે એમાં સમાધાનમાં સંજયભાઈ વિરોધ નથી કરતા, એ કે ભલે સમાધાન કરી લીધું, તો કે આપણી ફી નું શું સમજવાનું એમ.
હા હા હા, તમારી જે ફી હોય, વ્યવહારિક ફી હોય મારા ભાઈ, આપણે સંજયભાઈ જે તે
એટલે એમ ભેગા જ છે, કોઈ વિરોધમાં નથી. તમ તારે તમને જેમાં કેસ લડવો હોય તો ભેગા છે અને સમાધાન કરવું હોય તો ભેગા છે, ક્યાં અલગ?
મારી વાત તમે સાંભળો, પેલા મારી વાત સાંભળો. ના લડવું નહીં, સમાધાન કર્યું ભાઈ.
હે
મારે બાકી હું સમાધાન કરવા વાળો માણસ જ નથી, બરાબર? મારી વિરુદ્ધમાં ખોટી ખોટી ફરિયાદો કરી સમાજે, બે ત્રણ લુખાવે, એટલે આપણે સમાધાન કરી નાખ્યું.
હા,
બાકી હું સમાધાન કરવા વાળો માણસ નથી, બરાબર? મરી જાવ તો ન કરું, પણ કંટાળીને કર્યું દિનેશભાઈ, બરાબર? બીજું, આપણે એક રૂપિયો નથી લીધો, મફતમાં સમાધાન કર્યું, એક રૂપિયો લીધો જ માપે, બરાબર?
એમાં એવું છે, સમાધાન તમારે ભલે ને કરો, એમાં અમે ક્યાં વિરોધ કરી સમાધાનનો, પણ વકીલ તો એનો ચાર્જ માંગે ને, એમાં ખોટું એનું નથી પાછું એમ.
હા હા, તમને હા હા આ સવાલ જ નથી. પણ હા, તો કઈ વાંધો નહીં, આપણે વાત થઈ ગઈ ને વકીલને, મેં ક્યાં ના પાડ્યું? આપણે વકીલને પૈસા આપ્યા જ છે આપણે, એને કોઈ સવાલ નથી. જઈ આવતા 3-3 હજાર રૂપિયા નાખાય છે.
જી જી,
અને જે ફીની વાત હતી, મારી ઘરવાળી જે તે સમયને 1.5 લાખની વાત કરી હતી, બરાબર? કે 1.5 લાખ રૂપિયા તમને લડવાના આપ્યું, તમે જઈ.
એ તમારે જે નક્કી થયું છે એ મુજબ આમાં બેસી જાઓ ને, એમાં ક્યાં કોઈ તમારો વાંધો કઈ બીજો કઈ છે.
હા, તો એ તો સવાલ નથી, આપણે એવું નથી કે પૈસા નથી દેવાના, બરાબર?
વ્યવહારી હોય તમારી ખોટી વાત, ખોટી વાત સાંભળો, ખોટી વાત, ખોટી એની વાત ઊભી નો રહે ને ખોટી આપણી એનો ઊભી રહે ને, એમાં એવું
પૈસા 20-20 લાખ રૂપિયા નોટિસો મોકલાઈ, ખોટી છે વાત એની. હાલે પેલા હાથ નહીં, સાચી જ વાત છે, ખોટી વાત નથી.
હમ હમ હમ
હું જે તમને વાત કરું ને ભાઈ, એ સત્ય વાત કરું છું તમને.
જી
એને મને 2.5 લાખ રૂપિયા મારી ઘરવાળી કીધા હતા, એટલે મારી ઘરવાળીએ 1.5 લાખ રૂપિયા કીધો, અને જઈ જઈ તમે તારીખમાં આવો તો 3,000 રૂપિયા આપવાના આપણે, બરાબર?
હમ હમ બરોબર.
અને આપણે નહીં ખાઈ છે,
હમ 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 પણ આ નો સમાજને તમને દુઃખ હોય, સમાજને ભેગો કરીને કેવું હતું, આ તમે આવો શું નિર્ણય કર્યો, કઈ સમજાતું?
લઈ લેવાનું ને કંટાળીને આ ખોટી
એ તો એ એફઆઈઆર થઈ એની સામે જો સાંભળો, તમે દુશ્મની જ સામે એવી વ્યક્તિ હારે કરી કે તમારે લડવાનું જ થાય.
લડવાનું હું ને કે લડવા કરતા ઘર પકડીને બે, આપણે કઈ કરવું જ નથી.
બધી મારી વાત તમે સાંભળો, ભલે એ તો તમને સારું લાગ્યું, તમે જે કર્યું એમાં અમને કોઈ વાંધો નથી, પણ સમાજ
હું આવું છું ગોંડલ, તમને મળું, હાલો નહીં. હા, અને મેં એક રૂપિયો નથી લીધો, એક નયો પૈસો લીધો જયરાજસિંહ જાડેજા પાસેથી, બરાબર? એનો વિડીયો હું મુકાવી, જયરાજસિંહનો વિડીયો હું મુકાવી.
હમ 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 એ તો કાલે આવ્યા હતા તમે અહીંયા જમવા, એ વાત મળી.
એક રૂપિયો ક્યાં જમવા આવ્યો?
અહીં ગોંડલ આવ્યા હતા તમે ને રાવણભાઈ, એ વાત મળી એમ તો.
ના ભાઈ, ના ના ના, રાવણભાઈ નથી આવ્યો, ખોટી વાત. આજ આવીએ છે, એમાં કામ છે એટલે.
એટલે મેં કીધું ભલે નહીં તો અહીંયા કોણ આડું, જેને સમાધાન જ કરવું કોણ આડું ફરવાનું, તો કરી નાખે.
ના ભાઈ, સમાધાનનો પ્રશ્ન
પણ આમાં તમને ફાયદો કઈ નહીં થાય, ફાયદો આ લોકોને થાય.
માય જાય ભાઈ, જેને ફાયદો થાય ને. અમારે હું કામ ભાઈ લપકો? મારી બાયડી છોકરા જેલમાં ઘરી ગયા મારા ભાઈ, અમે ધોવાઈ ગયા બધી રીતે. પાછા આપણા સમાજના ઉભા કરી કરીને મને ખોટી ફરિયાદો કરાવે કરવાનું ભાઈ.
તમે આવો એટલે કહેજો, સંજયભાઈને બોલાવી લ્યો, બેઠક કરી લઈએ આપણે.
હાલો, હું આવું છું, તમને ફોન કરું, ગોંડલ આવું છું.
ભલે ભલે ભાઈ. હા હા,
એટલે આપણે જે કઈક વ્યવહારિક પૈસા છે ને ભાઈ, આપણે દેવાના જ છે.
ના એ તો વ્યવહારે હોય, એમાં ખોટું કાંઈ ન હોય.
ના નહીં, ફાઇનલ એમાં ખોટું આપણે કરવું જ નથી, બરાબર? મેં એક રૂપિયો લીધો નથી એની પાસેથી, એક નયો પૈસો જયરાજસિંહ
હવે એ તો ત્યાં કોણ જોવા બેઠું? તમે લીધા કે ન લીધા? લીધા હોય તો અમે શું એમાં કરી શકીએ?
ના ના ના, હું ખોટો માણસ નથી, હું જાહેરમાં બોલી દઉં લીધા હોય તો ભાઈ,
પણ એ તો બરોબર છે, પણ હવે તમે લીધા હોય તો કોઈ શું કરી લે, ન લીધા હોય તો શું કરી લે?
મારી આદત જ છે. નહીં, આપણે પૈસા નથી લીધા. સંજયભાઈ કહેતા હતા ને કે 2-3 કરોડ રૂપિયા તમે કમાણા કમાણા હોય તો 100% હું પૈસા આપું, પણ મેં લીધા જ નથી.
હમ હમ હમ. એ તો કાંઈ વાંધો નહીં, હવે એ ક્યાં હોય તો બરોબર, એ તો પુરાવાની વાત છે બધી. હવે એને એમાં અમારે એનાથી કોઈ મતલબ નથી.
ના લીધા હોય તો એ ભાઈ મેં ત્યાંથી 2 કરોડ લીધા હોય ને 1 કરોડ લીધા હોય તો હું એને 5 લાખ રૂપિયા એમને દાંત કાઢીને આપી દઉં.
પણ અમે ક્યાં તમને કઈ રીતે લીધા કે ન લીધા, સમાધાન થયું એ કરી છીએ અમે ખાલી.
ના લીધા હોય તો હા, એમાં એ હાસુ છે, એ લપટ નથી કરવી લાંબી.
હમ
હું કેમ ભાઈ આ ગધેડીના વાહે પડી ગયા ખોટા, અને ખોટું મારે ભાઈ રોજ ઉઠીને બાંધવું એને કરતા
હમ હમ હમ. અમારે કાયમી દુશ્મની રહી હોય ને યાર તમારા હિસાબે.
તમારી ભેગો હું છું ને ભાઈ, જરૂર પડે ત્યાં કયો, હું હાજર રહી.
ના રે ના, અમે તો લડી લેવું, મજા કરો ને ગોંડલ.
હા બસ, તમારે જરૂર પડે અમે બેઠા છીએ, બોલાવી દો, નો આવું મને કયો છો.
એક છોકરો મરી ગયો, આ છે તે છે, કાંઈ વાંધો નહીં, હાલો ને જે થયું એ પૂરું કરો ને ભાઈ. હો.
હા હા, એ ઓલો છોકરો મરી ગયો મકવાણાનો બિચારો.
હમ હમ હમ.
હા, એની આર્થિક મદદ કરવાની ઈચ્છા તો ખરી, પણ મારી પાસે પૈસા
આ જયરાજસિંહ છે ને, સમાધાન થઈ ગયા પછી પાછા ફરી જાય છે ને, ટેવ છે.
આપણે શું કામ છે? પણ મારે ક્યાં કામ છે ભાઈ?
ના, અમે તો એની જયરાજસિંહની આખી નસલને ઓળખી છે, એટલે તમે નહીં ઓળખતા હોય, અમે તો ઓળખી છીએ. એના રેકોર્ડિંગ થતું હોય તો જયરાજસિંહને સંભળાવી દેજો
બધી વાત દિનેશભાઈ સાચી, મને યાદ જ નથી ભાઈ.
કે દિનેશભાઈ આમ કહેતા હતા, હું આની નસલ રહી ને ભૂલી જાય છે એવું છે.
હા હા,
ઠીક છે, કાંઈ વાંધો નહીં, તમને જે સારું લાગ્યું એમ હો ભાઈ.
ના એ તો કોઈ સવાલ નથી ભાઈ.
તો અમે તો લડી છીએ ને લડવાના છીએ ને, તમારા કારણે દુશ્મની થઈ છે, લડશું, બીજું શું હોય.
મારા કારણે હું દુશ્મની તમારી પહેલાથી જ આવી આવે, મારા કારણે કેમ ભાઈ દુશ્મની?
તમારા કારણે દુશ્મની થઈ, મારે એની યાર કાંઈ નહોતું.
કા મારા કારણે શું કામ? તમને માર્યા હતા નાગા ફુગા કરીને મને નહીં.
ના, મને એને કેવરાયું ના, મને એના કોઈ ગોંડલમાં કોઈ પેદા જ નથી અમને મારવા વાળું.
ના ભાઈ, તમને માર્યા હતા, મને સવાલ જ, મને તમને રાજુ સખિયાને માર્યા હતા, મને તો ઠીક છે, મારે તો હું તો સામેથી કંટાળી ગયો.
રાજુભાઈ, મને મારી સામું ન જોવાય, ગોંડલમાં કોઈ ન જોઈ શકે રાજુભાઈ.
ના અરે ભાઈ, આખી દુનિયા કહે છે કે દિનેશભાઈને માર્યા હતા,
એટલે પુરાવો લઈને આવો, તમારે કાયમી તમારી ત્યાં સેવા ચાકરી કરી.
આખી દુનિયા આખી દુનિયા વાતો કરે Dinesh Patarને માર્યો.
ખોટી વાતું કરો માં કઈ.
હું નથી કરતો ભાઈ, મને હા આજે જ હું આવું છું, તમને ફોન કરું એટલે મળીએ ત્યાં, તમારા ગામમાં જ આવું છું.
હવે કાલે આપણે ભાઈ મળીએ હો. હા ભલે ભાઈ, ભલે ભાઈ, હા.
હા.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.